સમાચાર જુનાગઢથી હવામાં ફાયરિંગનો વિડીયો સામે આવ્યો છે રામ કટારા નામના શખ્સે રામ કટારા સામે ફરિયાદ કરી છે અન્ય બે સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે આ યુવક જે બનીને હવામાં ફાયરિંગ કરતો નજરે પડી રહ્યો છે તેના મનમાં એવું હશે કે આ રીતે ફાયરિંગ કરીને તે રોફ જમાવશે સોશિયલ મીડિયામાં પણ પોતાની ધાક જમાવશે પરંતુ થયું તેનાથી વિરુદ્ધ પોલીસને સામે આ વિડિયો આવતા જ પોલીસ એક્શનમાં આવી અને તેણે કાર્યવાહી કરી છે સાબરકાંઠામાં અંધશ્રદ્ધામાં ત્રીસ લાખનો ચૂનો લગાડાયો હિંમતનગરના રાપુરની ઘટના રાપુર નો ચોંકાવનારો બનાવ દરેક વ્યક્તિ માટે લાલબત્તી સમાન કિસ્સો છે દૈવી શક્તિનો પરચો બતાવવાનું કહી લાખો ખંખેરી દીધા

પાટણથી પણ આ જ પ્રકારનો કિસ્સો પાખંડી ભુઓ આખરે પોલીસ ગિરફતમાં આવ્યો ચાણસમા માં સગીર સાથે સગીરા સાથે દુષ્કર્મ કેસમાં ભુઓ પકડાયો મહેસાણાના ઉચરપી ગામના ભુવા પર આરોપ છે કરી દુષ્કર્મ ભગાભાઈ ઉર્ફે સામે ફરિયાદ દાખલ થઈ હતી અગાઉ ભુવાના અડપલાનો વિડીયો પણ વાયરલ થયો હતો સગીરાની મરજી વિરુદ્ધ ભુવાએ ધમકી આપી વિચાર આચર્યું હતું દુષ્કર્મ ચાણસમાં પોલીસે ભુવાની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે

આઈપીથી વ્યવસ્થા કરવામાં આવી છે જેથી એની અંદર કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય એસટી અમારી સલામત સવારીનું સ્લોગન તમે સાંભળ્યું જ હશે પરંતુ જો 26 વર્ષથી ગામમાં એસટી બસ જ ન આવતી હોય તો સલામત સવારી કેવી રીતે કરે વાત છે રાજકોટના ધોરાજીના ભૂખી ગામની જ્યાં છેલ્લા 25 વર્ષથી ગ્રામજનોએ ગામમાં એસટી બસ જ નથી જોઈ ભૂખી ગામથી દરરોજ બસો જેટલા વિદ્યાર્થીઓ ધોરાજી ભણવા માટે જાય છે

તો આશરે છેલ્લા પચીસે અમે એસટી તંત્ર ને રિક્વેસ્ટ છીએ અમારી એવી માંગ છે કે અમારા ગામમાં એસટી સુવિધા નહીં અમારે ઘણા વખત થી જવું પડે છે જયારે અમારું પ્રાઇવેટ વાહન આવતું નથી અને અમારે પ્રાઇવેટ વાહન પૈસા પણ આપવા પડે છે

અમારા ગામમાંથી બસોક વિદ્યાર્થીઓ ધોરાજી ભણવા જાય છે અને અમારા ગામમાં બસ નથી હોવાથી અમારે ક્યારેક ક્યારેક પ્રાઇવેટ વાહનમાં જઈએ છીએ ને અમે તો ત્યાં રસ્તામાં ખોટવાઈ જાય તમારે છે ને બાયપાસ ચોકડીએ અને કેટલા વાહનો આવક જેવક થતા હોય તો એમાં અકસ્માતનો પણ કિસ્સો બની શકે છે અમારા ગામમાં ઘણા ટમ સમયથી એસટી બસ આવતી નથી એના કારણે અમારે વિદ્યાર્થીને જવા આવવામાં તકલીફ પડે છે અને મોટી ઉંમરના માણસોને મુસાફરી કરવામાં તકલીફ પડે છે એના કારણે અમે એસટી તંત્રને એટલી જાણ કરીએ છીએ કે અમારા ગામમાં એસટી બસ ટાઈમસર આવે જેથી વિદ્યાર્થીઓને ટાઈમે જવામાં વર્ષથી નથી આવતી અમારે પચીસેક વર્ષથી એસટી બસ નથી આવતી રજૂઆત કરી રજૂઆત બે ત્રણ વખત કરી તો એ લોકો એમ કે છે કે અમારે સ્ટાફ ઓછો છે અને તમારો રૂટ અવરો પડે છે એના કારણે તમારા ગામમાં બસ નથી આવતી आ समग्र मामले धोराजी ડેપો मैनेजर नो जवाब तो कई अलग ज हतो તમેણે તો કહી દીધું કે આજ દિન સુધી અમને ગામના સરપંચ કે કોઈ ગ્રામજનો દ્વારા લેખિત કે મૌખિક રજૂઆત નથી મળી કે ભૂખી ગામમાં કોઈ બસની માંગણી પણ નથી કરાઈ એટલું જ નહીં ડેપો મેનેજરે કહ્યું કે લોકલ બસને ભૂખી ગામે સ્ટોપ આપેલા જ છે આજ દિન સુધી મારી પાસે એ બસના સરપંચ દ્વારા કે કોઈ મારી પાસે બસની માંગણી કરવામાં કે ઓન પેપર કાગળ ઉપર કે આપેલું નથી ત્યારબાદ જે ભૂખી ગામ તમે કહો છો તો ભૂખી જે ચોકડી છે

સ્કૂલ ના જે વિદ્યાર્થીઓ છે તે અન્ય વાનમાં જતા હોય છે તે જોખમી સવારી કરતા હોય છે અનેક વાર રજૂઆત કરવા છતાં હજી સુધી બસ ત્યાં પહોંચી નથી બીજી તરફ વાત કરવામાં આવી જે રીતે અધિકારી સાથે દ્વારા વાત થઈ તો ત્યારે અધિકારી એવું કહી રહ્યા છે કે અમને પચીસ વર્ષથી અમને કોઈ જાતની ખબર જ નથી કોઈ જાતની ઇન્કવાયરી કરવામાં આવતી હતી સરપંચ દ્વારા લેખિતમાં અને મોખિકમાં રજૂઆત કરવા છતાં એવું દેપ મેનેજર એવું કહી રહ્યા છે કે અમને કોઈ જાતનું ખ્યાલ જ નથી અમને કોઈ જાતની જાણ જ નથી બીજી તરફ વાત કરી કે જે રીતે સિનિયર સિટીઝન હોય છે તે ગામના અંદરમાં અટાણું કરવા જતા હોય ત્યારે મોટાભાઈ તકલીફ નો સામનો કરવો પડે અન્ય વાહન હોય છે જયારે જે વિદ્યાર્થીઓ છે જે વિદ્યાર્થી આહીથી સ્કૂલ જવા માટે ક્યારેક ક્યારેક તો લેટ થઈ જતા હોય છે અને ચાલીને જતા હોય છે અને જે વાહન જે વાન છે વાનની અંદર બકારની ગોણે વિદ્યાર્થીઓને ભરતા હોય છે પણ વિદ્યાર્થીઓનું જોખમ પૂરેપૂર હોય છે છતાં કોઈ જાતની કાર્યવાહી એસટી દ્વારા કરવામાં આવતી નથી અત્યારે તાત્કાલિક ગોણે ગ્રામ્ય લોકો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ગોણે આ બસ છે તે બસ શરૂ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે મુના મુનાફાડી ગુજરાતી ધોરાજી મહત્વપૂર્ણ સમાચાર સુરત પ્રાપ્ત થઈ રહ્યા છે ટ્રેન ઉથલાવવાના ઝડયંત્રો મામલો એનઆઈએની ટીમ પહોંચી વચ્ચે આ ઘટના બની હતી એનઆઈએની એનઆઈએની ટીમ ટીમ સાથે સ્થાનિક અધિકારીઓ પણ હાજર જોવા મળ્યા સ્થળનું નિરીક્ષણ કર્યું ટ્રેન ઉથલાવવાના આ કેસને લઈને ખૂબ જ ગંભીરતા દાખવી રહ્યું છે રેલવે પ્રશાસન કારણ કે મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ હોત જો રેલવે પોલીસના અધિકારીઓ સજાગ ન રહ્યા હોતો રેલવે પોલીસની સતર્કતાના કારણે આ મોટી જાનહાની ટળી ગઈ છે અહીંથી જે રેલવે રેલવે પસાર થવાની હતી તે ટ્રેન વ્યવહાર પણ અટકાવવામાં આવ્યો હતો હવે આ પાટા પરથી ટ્રેન પસાર થઈ રહી છે કારણ કે તમામ સમારકામ કરી લેવામાં આવ્યું ટ્રેન ઉથલાવવાના કેસને લઈને એનઆઈએની ટીમે નિરીક્ષણ કર્યું સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે કીર્તિશ એનઆઈએની ટીમ પણ આવી છે તપાસ માટે શું અપડેટ્સ

જે પ્રકારની આ ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને એનઆઈએ ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે સ્થાનિક અધિકારીઓ સાથે કયા પ્રકારની આ ઘટના છે કેવી રીતે કૃત્ય કરવામાં આવ્યું તેને લઈને હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે આભાર કેટલી જાણકારી આપવા માટે મુલી તમારે રોકાઈ શક નાનકડા બેરા આમ માટે આપજો તારા હું ન્યૂઝ એટેન ગુજરાતી अन्य शाळा मध्ये लना फरियाद शिक्षण अधिकारी आपल्या तपासना आदेश ધમકી ભર્યા પોસ્ટર ના કારણે સુરત ની અંજલી ઇન્ડસ્ટ્રી માં ઉત્પાદન કાર્ય ચાર દિવસ થી બંધ છે ડરી ગયા ચાર દિવસ કામ ધંધે આવતા નથી ચાર દિવસ થી સુરતની અંજરી અંજલી ઇન્ડસ્ટ્રીઝ માં ઉત્પાદન કાર્ય બંધ છે આ ઘટના ને લઈને અમરોલી વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અહીં ભાવ વધારો આપવા માટે ઉડિયા ભાષામાં બેનરો લાગ્યા ત્યારબાદ કારીગર કામ પર નથી આવતા જેને લઈને

જેને પાણી પુરવઠા વિભાગે નગરપાલિકાને પત્ર લખી બાકી બિલ ચૂકવવાનું જાણ કરી છે અને જો ચૂકવણું કરવામાં નહીં આવે તો સપ્લાયમાં ક્રમશઃ પાણીનો કાપ મુકાશે નગરપાલિકા દ્વારા શહેરીજનોને નર્મદા યોજના આધારિત શુદ્ધ પાણી પ્રતિ એક લિટર રૂપિયા ચાર લેખે આપવામાં આવે છે મહેસાણા નગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી નર્મદા પાણી પુરવઠા વિભાગને બિલ ચૂકવાયું નથી આ પહેલા કેટલીક રકમ બાકી હતી જે મળીને કુલ વીસ કરોડનું ચૂકવણું હાલ આપવાનું બાકી છે પાલિકાના મુખ્ય અધિકારીનો દાવો છે કે પ્રજાને સુવિધા માટે અનેક ખર્ચ થતા હોવાને કારણે પૈસામાં થોડી ખેંચ છે પણ પંદર લાખ તુરંત ચૂકવાશે બાકી નીકળતા નાણા સમયસર ચૂકવી દેવાની ખાતરી આપી વલસર જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં વધારો કરવાની હિલચાલ ચાલી રહી હોવાની ટ્રાન્સપોર્ટરોમાં જોરશોરથી ચર્ચા છે આસ્ત જિલ્લાના ટ્રાન્સપોર્ટરોમાં રોષ ફાપ્યો છે વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બગવાડા ટોલ ટેક્સ છે જ્યાંથી પસાર થતા વાહનો પાસેથી તોતિંગ ટેક્સ વસૂલવામાં આવે છે જોકે ચોમાસાના ચાર મહિનામાં આ હાઈવે ખાડા હાઈવે બની ગયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે હાઈવે પર મોટા ખાડા પડી ગયા હોવાથી અવારનવાર અકસ્માત સર્જાય છે અને ઇંધણના વ્યયની સાથે ભારે વાહનોમાં નુકસાન પણ થાય છે આથી વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોમાં ભારે રોષ વાપ્યો છે જો કે તેમ છતાં હવે ફરી એક વખત ટોલ ટેક્સમાં વધારો કરવાની હિલચાલ ચાલી રહી હોવાથી

આપને જે દ્રશ્યો દર્શાવી રહ્યા છીએ તે ભારે વરસાદના કારણે તૂટેલા કોઝવેના છે કાલોલના ઘુસર ગામના રહીશોને ખેતરમાં અવર માટેના મુખ્ય માર્ગ પર આવેલો કોઝવે તૂટી જતા ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે ગોમા નદી ઉપર આવેલા આ કોઝવે પર ખેડૂતોને નદીને પેલે પાર જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઘુસર ગામના ખેડૂતોની ખેતી લાયક બસો વીઘા જમીન નદીના પેલે પાર હોવાથી

ચોમાસા દરમિયાન દર વર્ષે એવું બનતું હોય છે કે આ પુલ ધોવાઈ જાય છે પછી હમણો બે દિવસ પહેલો ચારો લેવા નીકળ્યો તારે પુલ ઉપરથી બાઇક લઈ નીકળતો હતો અને આ પથ્થરમાં બાઇકનો સ્લીપ થવાથી હું પડી ગયો અને પગમાં પણ વાગેલો છે તો અમારે સરકાર વિનંતી છે કે વહેલી તકે અમારા કોઝવેનું સમારકામ કરે અને સ્થાનિકોએ કહ્યું અહીં દર ચોમાસામાં કોઝવેનું ધોવાણ થયા બાદ માટી પુરાણ કરવામાં આવે છે જે આ વર્ષે હજી સુધી નથી કરાયું આ પથ્થરવાળા માર્ગ ઉપરથી પસાર ત્રણ પથ્થરના કારણે પટકાઈને ઇજાગ્રસ્ત થયા જેમાંથી એક ખેડૂતને તો પગે ફ્રેકચર થયું હાલ તેઓ વડોદરાની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે આ સર્જિત સ્થિતિમાં કાયમી મુક્તિ માટે યોગ્ય પુલ બનાવવામાં આવે અને હાલ હંગામી ધોરણે માટી પુરાણ કરાય તેવી અહીંના ખેડૂતોની માંગ છે ભૂસરના ખેડૂતોની જમીન નદીની પેલી બાજુ આવેલી છે આશરે બસો થી અઢીસો એક જમીન છે દરેક ખેડૂતને ખેતી કરવા માટે મજૂર વર્ગને પેલી સાઈડે જવું પડે છે છેલ્લા બે ત્રણ વર્ષથી બૌમાણે દિવસે કોઝવે બ્રિજ ધોવાઈ જાય છે ચાલુ વર્ષે પણ ધોવાઈ ગયો છે સરકારને વિનંતી કરી છે અને નવેસરથી ફરતી સાઈડમાં પૂરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે

આદિવાસી સમાજના લોકોએ રાજગઢ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો પંચાલની પુરાવા સાથે મૃતક પ્રસુતાના પરિવારજનોએ પોલીસ મથકે રજૂઆત કરી સંવાદદાતા રાજેશ જોશી જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે રાજેશ પ્રસુતાનું મોત અને ત્યારબાદ હવે પરિવારનો નો હલ્લા બોલ જાણકારી ચોક્કસ ઘોઘંબા તાલુકાના બિલોર ગામની એક પ્રસ્તા મહિલા હતી જેનું થોડા દિવસ અગાઉ જે અહીંયા ઓપરેશન કરવામાં આવ્યું હતું ઘોઘંબા ખાતે અને જેના બાદ પ્રસુતાની તબિયત લથડી હતી જેથી અહીંયા સારવાર માટે આવ્યા હતા પરંતુ યોગ્ય સારવાર નહીં મળતા વડોદરા ખાતે રેફર કરવામાં આવી હતી અને જ્યાં પ્રસુતાની સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે પ્રસુતાને ઓપરેશન દરમિયાન તેમાં મોત પડી ગયું હોવાની પ્રાથમિક જાણકારી ખાનગી હોસ્પિટલમાંથી માંથી મળતા છે તબીબ ત્યાં તપાસ કરવાનો પ્રયત્ન કર્યો હતો પણ પરંતુ તબીબ પંદર દિવસ પહેલા જ આ હોસ્પિટલ છોડી જતા રહેવાની જાણકારી મળતા છે જે વાલીઓ અને જે સ્થાનિક રહીશો છે તેઓ દ્વારા રાજગઢ પોલીસ મતક તબીબ સામે ફરિયાદ નોંધાવવા માટે ઉમચાયા હતા સાથે સાથે જ આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો દરમિયાન રાજગઢ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ પણ દોડી આવ્યા હતા અને તેઓ પણ મામલો થાળે પડવાનો પ્રયત્ન કર્યો તો પોલીસ દ્વારા વધુ તપાસ કરી આગામી દિવસોમાં કાર્યવાહી કરવાની હાલ ખાતરી આપવામાં આવતા મામલો થાળે પડે છે જી આભાર રાજેશ જાણકારી આપવા માટે જૂનાગઢમાં જિલ્લા સહકારી બેંક અને જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક વાર્ષિક સભા યોજાઈ હતી જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ ખેડૂતોને પૂરતી વીજળી મળે તે મુદ્દે નિવેદન આપતા કહું કે ખેડૂતોને પૂરતી વીજળી મળે તે માટે મંત્રીને રજૂઆત કરાઈ છે મગફળી ખરીદીની તારીખ લંબાવવા પણ કેન્દ્રમાં રજૂઆત કરાઈ જો કે રાઘવજી પટેલે જવાહર ચાવડાના પત્ર મુદ્દે બોલવાનું ટાળ્યું હતું ખેડૂતોની વીજળીની માંગ અત્યારે વધારે થાય સ્વાભાવિક છે કારણ કે અત્યારે ખેતીના ખાસ જરૂર છે એના માટે ઉર્જા મંત્રી શ્રીને વિનંતી કરેલ કે અત્યારે જે તમે આઠ કલાક ખેતી માટે વીજ પુરવઠો આપો જે દસ કલાક આપો એણે વારી વાત સ્વીકારી અને દસ કલાક ખેતી માટે વીજ પુરવઠો આપવાનું સ્વીકાર્યું છે અને નોમલ પણ કરી દીધો છે લગતા પ્રશ્નો તો અમે અમે તાત્કાલિક કરાવી અને ખેડૂતોને અત્યારે એના પાણીની જરૂર છે ત્યારે એને પ્રયત્ન છે અમરેલીની મુલાકાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અમરેલી જિલ્લાની સોળ સહકારી સંસ્થાઓની આજે વાર્ષિક સાધારણ સભાનું આયોજન સહકારી કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા સહકારી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હજારો લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અમરેલીના ચલાલા રોડ પર આવેલા સેન્ટર ઓફ એક્સિલન્સ ખાતે આ કાર્યક્રમ યોજાયો સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના જેજર ગામની શાળાના શિક્ષકની અન્ય ગામમાં બદલી થતા વિદ્યાર્થીઓ ભાવુક થયા હાલમાં જેજરી ગામની શાળાનો વિડીયો વાયરલ થયો છે શાળાના શિક્ષક ખાનજી માલિકની મલિકની નાવિયાણી ગામની શાળામાં બદલી થતા વિદ્યાર્થીઓ રડી પડ્યા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકને માત્ર શૈક્ષણિક જ નહીં પરંતુ આત્મીયતાનો સંબંધ હોવાથી અચાનક શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓ શોકમગ્ન બન્યા હતા શિક્ષક પણ વિદ્યાર્થીઓને ભેટી રડી પડ્યા સમગ્ર માહોલ ભાવુક બન્યો હતો ભાદરવી પૂનમના મેળા બાદ સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્માના અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ યોજાશે આગામી ચોવીસમી સપ્ટેમ્બરે પ્રક્ષાલન વિધિ યોજાશે આ દરમિયાન મંદિરના દર્શનમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે